અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને ભર્યા કૃષે જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુલોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ શોધો એટલે જળશે ખખડાવો એટલે બારણા ખુલી જશે માગો એટલે મળશે શોધો એટલે જળશે ખખડાવો એટલે બારણા ખુલી જશે માગો એટલે મળશે શોધો એટલે જળશે

અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન માગો એટલે મળશે શોધો એટલે જડશે ખખડાવો એટલે બારણા ખુલી જશે માગો એટલે મળશે શોધો એટલે જડશે ખખડાવો એટલે બારણા ખુલી જશે માગો એટલે મળશે શોધો એટલે જડશે ખખડાવો એટલે બારણા ખુલી જશે માંગો એટલે મળશે શોધો એટલે જડશે ખખડાવો એટલે બારણા ખુલી જશે માંગો એટલે મળશે જડશે ખખડાવો એટલે ખુલી જશે માંગો એટલે મળશે શોધો એટલે જડશે ખખડાવો એટલે બારણા ખુલી જશે માંગો એટલે મળશે શોધો એટલે જડશે ખખડાવો એટલે બારણા ખુલી જશે માંગો એટલે મળશે શોધો એટલે જળશે ખખડાવો એટલે બારણા ખુલી જશે એટલે બારણા ખુલી જશે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન બીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન માગો એટલે મળશે શોધો એટલે જળશે ખખડાવો એટલે બારણા ખુલી જશે એટલે મળશે એટલે જડશે ખખડાવો એટલે મળશે શોતો એટલે જડશે ખખડાવો એટલે બારણા ખુલી જશે માંગો એટલે મળશે શોધો એટલે જડશે ખખડાવો એટલે બારણા ખુલી જશે માંગો એટલે મળશે শোধো এটাই জড়ছে খখড়বো এটাই বারণা খুঁড়ি জসগো এটাই মানে শোধো এটাই জড়ে খখড়বো এটাই খুলেগো এটাই শোধো এটাই জড়ে খখড়বো এটাই বারণা খুঁড়ি জসগো এটলে মর শোধো এটলে জড়ছে খখরাবো এটাই বারণা খুঁড়ি জসগো এটলে মর শোধো এটাই জড়ছে খখড়বো এটলে বারণা খুলে যাবে સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની જેમ તેમ હમણાં હંમેશા ત્રીજો તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ

શોધો એટલે જળશે ખખડાવો એટલે બારણા ખુલી જશે માંગો એટલે મળશે શોધો એટલે જળશે ખખડાવો એટલે બારણા ખુલી જશે માંગો એટલે મળશે શોધો એટલે જળશે ખખડાવો એટલે બારણા ખુલી જશે માંગો એટલે મળશે શોધો એટલે જળશે ખખડાવો એટલે બારણા ખુલી જશે માંગો એટલે મળશે શોધો એટલે જળશે ખખડાવો એટલે બારણા ખુલી જશે

ખખડાવો એટલે બારણા ખુલી જશે માંગો એટલે મળશે શોધો એટલે જળશે ખખડાવો એટલે ખુલી જશે માંગો એટલે શોધો એટલે જળશે ખખડાવો એટલે બારણા ખુલી જશે માંગો એટલે મળશે શોધો એટલે જળશે ખખડાવો એટલે બારણા ખુલી જશે માંગો એટલે મળશે શોધો એટલે જળશે ખખડાવો એટલે બારણા ખુલી જશે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા આમેન માગો એટલે મળશે શોતો એટલે જડશે ખખડાવો એટલે બારણા ખુલી જશે માઘો એટલે મળશે શોધો એટલે જડશે ખખડાવો એટલે બારણા ખુલી જશે માઘો એટલે મળશે શોધો એટલે જળશે ખખડાવો એટલે બારણા ખુલી જશે માંગો એટલે મળશે શોધો એટલે જળશે ખખડાવો એટલે બારણા ખુલી જશે માંગો એટલે મળશે શોધો એટલે જળશે ખખડાવો એટલે બારણા ખુલી જશે માંગો એટલે મળશે શોધો એટલે જળશે ખખડાવો એટલે બારણા ખુલી જશે માંગો એટલે મળશે શોધો એટલે જળશે ખખડાવો એટલે બારણા ખુલી જશે શોધો એટલે જળશે ખખડાબો એટલે બારણા ખુલી જશે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન